Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ સિદ્ધપુર શહેરની, તો સિદ્ધપુર નગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારના વિકાસના કામોનું કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત હસ્તે ખાતમુહૂર્ત કરાયું. પાટણ જિલ્લામાં વિવિધ વિકાસના કાર્યો ઝડપથી આગળ વધી રહ્યા છે, તે દિશામાં આજરોજ કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત અને પાટણ લોકસભા સંસદ સભ્ય ભરતસિંહ ડાભીની પ્રેરક ઉપસ્થિતિમાં સિદ્ધપુર નગરપાલિકા વિસ્તારમાં અંદાજિત રૂપિયા એકસો છાસઠ લાખના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેનાથી આગામી સમયમાં સિદ્ધપુર નગરપાલિકા વિસ્તારમાં પાણી, ગટર, રસ્તા તેમજ અન્ય માળખાકીય સુવિધાઓનો વિકાસ થશે. આ પ્રસંગે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે સિદ્ધપુરમાં એક કરોડ છાસઠ લાખના વિકાસના કાર્યોના ખાતમુહૂર્ત થવાથી આવનાર સમયમાં સિદ્ધપુર નગરપાલિકાની કાયાપલટ થશે. આજના શુભ પ્રસંગે લોકહિતના કાર્યોને સમયસર પૂરા કરીને નગરજનોને ઉપયોગી થવા બદલ હું સિદ્ધપુર નગરપાલિકાની પૂરી ટીમને દિલથી શુભેચ્છા પાઠવું છું. સાથે કેન્દ્ર સરકારનો પણ ધન્યવાદ વ્યક્ત કરું છું, કારણ કે કેન્દ્ર સરકારના વિકાસના કાર્યોને આપવામાં આવેલી પ્રાથમિકતાને લીધે ભારત દેશનું અર્થતંત્ર એ વિશ્વનું સૌથી મોટું પાંચમા નંબરનું અર્થતંત્ર બની ગયું છે, જેનો શ્રેય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને જાય છે, જેમણે વિકાસના કાર્યોને વેગવતું બનાવવાનું કામ કર્યું છે. તેનાથી ભારત દેશનું નામ વિશ્વમાં રોશન થયું છે. આ પ્રસંગે પાટણ લોકસભા સંસદ સભ્ય ભરતસિંહ ડાભીએ જણાવ્યું હતું કે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વિકાસની રાજનીતિથી દેશનું નામ વિશ્વમાં રોશન થઈ રહ્યું છે. તેઓની દીર્ઘદ્રષ્ટિને લીધે ઉત્તર ગુજરાતમાં કેનાલ આવતા આ વિસ્તાર સમૃદ્ધિ પણ આવી છે. આનો લાભ છેવાડા માનવીને પણ મળી રહ્યો છે. અને આ પ્રસંગે પૂર્વ રાજ્યસભા સંસદ સભ્ય દિનેશભાઈ અનાવાડિયા, સિદ્ધપુર નગરપાલિકા પ્રમુખ અનિતાબેન પટેલ, સિદ્ધપુર નગરપાલિકા ઉપપ્રમુખ સોનલબેન ઠાકોર, ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ચેરમેન વિષ્ણુભાઈ પટેલ, સંગઠનના હોદ્દેદારો અને બહોળી સંખ્યામાં સિદ્ધપુર નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સુનિલ ઠાકોર, સિદ્ધપુર.
આજનો દિવસ એ સિદ્ધપુર શહેર માટે આનંદનો દિવસ છે, એટલા માટે કે સિદ્ધપુર નગરપાલિકાના પ્રમુખશ્રી અને એમની ટીમ, અધિકારીઓ, પદાધિકારીઓ ભેગા થઈને સિદ્ધપુરમાં એકવીસ કામ એકી સાથે આજે એનું ખાતમુહૂર્ત થયું છે. એક કરોડ અને છાસઠ લાખ રૂપિયાના કામ જ્યારે ખરેખર ખાતમુહૂર્ત થયું હોય ત્યારે અનેક લોકોને આની સુવિધાનો ફાયદો થવાનો છે. એની સાથે સાથે હમણાં જ આદરણીય અમારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ સિદ્ધપુરમાં આવીને અનેક પ્રકારના કરોડો રૂપિયાના કામ, એટલે એકસો પચાસ કરોડથી વધારે રૂપિયાના કામ હમણાં આપવામાં આવ્યા હતા. આદરણીય આજે સંસદ સભ્ય ભરતસિંહ સોલંકી, ભરતસિંહભાઈ ડાભી સાહેબ ઊભા છે.
એમને પણ આ વિસ્તારની અંદર તાજેતરમાં જ આ વિસ્તારની અંદર સૌથી મોટી સમસ્યા જે અમારી પુલની હતી તે દૂર કરીને રેલવે ઉપર જે મંજૂર કરાયા એવા અનેક પ્રકારના કામ ટૂંક સમયમાં જ્યારે સિદ્ધપુરના થયા છે. આ બધા કામની સુવિધાના કારણે સિદ્ધપુરની જનતા બહુ ખુશ છે. આવનાર સમયમાં લોકો એમ કહે છે કે આને સારી રીતે અમે બદલો આપવાના છે.
આજરોજ સિદ્ધપુર નગરપાલિકામાં એકસો ત્રેસઠ લાખના કામની મંજૂરી કરવામાં આવી હતી. એના ઉદ્ઘાટન, એના ખાતમુહૂર્ત તરીકે માન્ય કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબ તથા આપણા સાંસદ ભરતસિંહ ડાભી, દિનેશભાઈ અનાવાડિયા, સિદ્ધપુર નગરપાલિકા પ્રમુખ અને સિદ્ધપુરના દરેક કોર્પોરેટરો, દરેક કાર્યકર્તાઓ તથા પક્ષના દરેક કાર્યકર્તાઓ હાજરી આપી હતી. આ કાર્યક્રમ આજરોજ યોજવામાં આવ્યો હતો અને સિદ્ધપુર નગરપાલિકાએ કારોબારી કમિટીમાં આ કામો મંજૂરી કરાયા હતા અને આ કામોની તાત્કાલિક ધોરણે કામ ચાલુ થાય એ માટે આજે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
કયા કયા પ્રકારના વિકાસના કામો થશે?
સિદ્ધપુર નગરપાલિકામાં જેમ કે રોડ છે, બ્લોક છે, ડ્રેનેજ લાઇન છે, પાણીની લાઇન છે, એ બધા દરેક જગ્યાએ અલગ અલગ વિસ્તારોના કામો છે તેની મંજૂરી આપવામાં આવેલી છે.